Visnagar શહેરના કમાણા રોડ ઉપર આવેલા દબાણો દૂર કરવા માટે આ વિસ્તારની સોસાયટીમાં રહેતા રહીશો કરી રહ્યા છે અને આ વિકસિત રોડ દિવસે ને દિવસે સાંકડો બનતો જાય છે. આ પ્રશ્ન બાબતે નગરપાલિકાના વિસ્તારના ચૂંટાયેલા સભ્યોએ પણ પાલિકામાં રજૂઆત કરી હતી, જેના કારણે નગરપાલિકા દ્વારા આ વિસ્તારમાં આવેલી સરકારી જમીનમાં બિનપરવાનગી દબાણકર્તાઓને નોટિસ ફરકારી હતી, જેના કારણે સ્થાનિક દબાણકર્તાઓમાં ફફડાટ વ્યાપી ગયો હતો. શિયાળાની શરૂઆત થઈ ગઈ છે, તો આવો અને ટોઠા, ડુંગળીયું, રગડ, હલ્દી જેવી અમારી અનેક સ્પેશિયાલિસ્ટ આઇટમોની મોજ માણો શ્રી વસંતા હલ્દી સેન્ટરમાં. તો આજે જ પરિવાર સાથે પધારો. પેરેડાઇઝ કોમ્પ્લેક્સ, HP petrol પંપની બાજુમાં, કડા રોડ, Visnagar. Mobile number 98246 65013, 6353159 743. Visnagar શહેરના કાસાયણી વિસ્તારમાં આવેલી મંગલમ સોસાયટીના વિભાગ બીમાં રહેતા રહીશો દ્વારા રોડ બનાવવા માટે વારંવાર રજૂઆત કરવા છતાં કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી તેવી જાણકારી ભાજપના હોદ્દેદાર શ્રી રવિ પટેલે આપી હતી.
એ બાબતે સર, વારંવાર રજૂઆત કરવા સિવાય કોઈ પ્રશ્ન અમારો જે રોડનો છે એ ધ્યાને લેતી નથી પંચાયત. અને એ ઠરાવ પૂરતો છે કે અમને જસ્ટ ઠરાવ જ કરવાનો છે. જે બી મંજૂરી હતી એ ઉપરથી આવી ગયેલી છે રોડની, એને બી 3-4 મહિનાનો સમય થઈ ગયો છે એના ઉપરનો. અને વારંવાર મૌખિક રજૂઆત કર્યા છતાં પ્રશાંતભાઈ જોડે મારે ઘણીવાર વાત થયેલી છે, એમને એમ જ કહ્યું છે ધ્યાને લઈશું, ધ્યાને લઈશું, પણ ઠરાવમાં પ્રશ્ન એ ઉકેલતા જ નથી.
કઈ સોસાયટીનો પ્રશ્ન છે એમાં શું?
મંગલમ સોસાયટી, મંગલમ સોસાયટી વિભાગ બી.
જો ભાજપના સનિષ્ઠ કાર્યકર દ્વારા કાંસા એનએ પંચાયતના સરપંચને રોડ બનાવવા માટે રજૂઆત કરવા છતાં પણ કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી, જેના કારણે સ્થાનિક રહીશોમાં ભારે રોષ જોવા મળી રહ્યો હતો. અંદાજે 17 વર્ષ પહેલાં સોસાયટીના રહીશોએ સ્વખર્ચ આ રોડ બનાવ્યો હતો. હવે જ્યારે આ રોડ બનાવવા માટે સાંસદ સભ્યની ગ્રાન્ટમાંથી રૂપિયા 1,45,000 મંજૂર થયા હોવા છતાં પણ પંચાયત દ્વારા આ રોડ બનાવવામાં કેમ આવતો નથી તેવી રજૂઆત અને ફરિયાદ સ્થાનિક રહીશો કરી રહ્યા છે. જ્યારે આ અંગે અમે કાંસા અને પંચાયતના સરપંચ પ્રતિશ્રી પ્રશાંતભાઈ પટેલનો સંપર્ક કર્યો હતો.
આ રોડ 17 વર્ષ પહેલાં બનાવેલો છે. એ અમે અમારા ખર્ચે બનાવેલો, પંચાયતનો કોઈ ખર્ચો આમાં લગાવેલો નથી. ને અમારી ગ્રાન્ટ 5 મહિનાથી સંસદની 1,45,000 જેવી પાસ થયેલી છે, પણ એને પંચાયતવાળા કોઈ કાર્યવાહી કરતા નથી કે અમને રોડ નવો બની આપતા નથી. ને અમારા રોજ નાના છોકરાઓ આ કપચી ઉખડવાથી ઠોઠોમાં હેઠા પડી જાય છે, વાગે છે.
એટલે અમે એવી ઈચ્છા રાખીએ છીએ કે એને પંચાયતના સરપંચ તથા જે હોય આગળની કાર્યવાહી કરી અમને જલ્દી રોડ બની આપે. કરેલી જ છે, એટલે ગ્રાન્ટ આવી ગયેલી, એમના લેટર એમને બતાવ્યો હતો કે આ તમારે 1,45,000ની ગ્રાન્ટ આવી છે અને બીજી 82,000ની, બે બે ગ્રાન્ટો આવેલી આ રોડ માટે. એમાંથી કીધું એક રાખો અને એક ગમે તે તો એ બીજે ટ્રાન્સફર કરો, પણ આજ સુધી કોઈ કાર્યવાહી થઈ નથી.
મંગલમ સોસાયટીનો જે રોડ છે બી વિભાગમાં, એ માનનીય સંસદશ્રી દ્વારા લગભગ 3/10ના રોજ જિલ્લા આયોજન કચેરી ખાતે એમને લેટર મોકલ્યો હતો, ગ્રાન્ટ મંજૂર કરી અને અમને પણ એ દિવસે જ એમને જાણ કરેલી છે. એટલે આશરે આ ગ્રાન્ટ મંજૂર થયા લગભગ 2.5 મહિના જેટલો સમય થયો છે. 5 મહિનાની વાત છે એ તદ્દન ખોટી છે. બીજું કે એની વહીવટી મંજૂરી આવે ત્યારબાદ એનો એગ્રીમેન્ટ થાય, એગ્રીમેન્ટ થયા પછી એનો એસ્ટિમેટ અને પ્રમાણપત્ર અને નકશા પણ તાલુકા પંચાયત ખાતે આપણે એમને આપવાના હોય છે. ત્યારબાદ એન્જિનિયર્સ દ્વારા સ્થળ મુલાકાત થાય અને ત્યારબાદ એક કામ શરૂ કરવાનું. જે એગ્રીમેન્ટ આપણે લગભગ 20એક દિવસ પહેલાં કરી દીધેલો છે અને પ્રમાણપત્ર અને નકશા પણ આપણે લગભગ ગયા ગુરુવારે એમને પહોંચાડી દીધેલા છે. એટલે તાત્કાલિક એ કામ સત્વરે શરૂ થાય એવામાં પ્રયત્નો છે જ, પણ 5એક મહિનાથી ગ્રાન્ટ મંજૂર થઈ ગઈ છે અને કામ શરૂ કરતા નથી અને પંચાયત કામ કરવા માગતી નથી એવા આરોપો તદ્દન ખોટા છે. જેમને આ વાત કરી છે માનનીય રવિભાઈ પણ મારા મિત્ર જ છે, સ્કૂલમેટ છે અને એમને પણ મારે લગભગ 20એક દિવસ પહેલાં ટેલિફોનિક ચર્ચામાં વાત થઈ હતી કે આ બાબતનું એગ્રીમેન્ટ થઈ ગયેલો છે અને એના પ્રમાણપત્રના નકશા સબમિટ થાય એટલે તાત્કાલિક કામ શરૂ કરવામાં આવશે. એટલે એ બાબતે તદ્દન નિશ્ચિંત રહેશો. માનનીય સભ્યશ્રીને સાથે રાખી અને સત્વરે કામ શરૂ થાય એવા અમારા પ્રયત્નો છે જ.
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો Prakash Soni 94294 35034, Alpesh Barot 93774 26544. Visnagar ke news.